હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજે વરસાદનું જોર વધશે. રાજ્યમાં એકસાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. આજે મધ્યમ વરસાદની આગાહી. આજે દાહોદ, વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં સરેરાશ વરસાદની સ્થિતિ. રાજ્યનો કુલ સરેરાશ વરસાદ. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ સરેરાશ 55.26% વરસાદ નોંધાયો છે. કચ્છ રિજિયન સૌથી વધુ 64% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાત 59.11% વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાત 54.04% વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર 54.02% વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાત 51.64% સરેરાશ વરસાદ નોંધાયો છે. ડેમ અને જળાશયોની સ્થિતિ. સરદાર સરોવર ડેમ રાજ્યની જીવાદોરી સમાન. આ ડેમમાં હાલ 59.42% એટલે કે 1,98,503 એમસીએફટી જેટલો જળ સંગ્રહ થયો છે. અન્ય જળાશયો. રાજ્યના અન્ય 206 જળાશયોમાં કુલ સંગ્રહ ક્ષમતાના 61.06% જેટલું પાણી છે. ડેમની સ્થિતિ. રાજ્યના 206 ડેમ પૈકી 28 ડેમ સંપૂર્ણ ભરાયા છે. આ ઉપરાંત 48 ડેમને હાઈ એલર્ટ, 19 ડેમને એલર્ટ અને 23 ડેમને વોર્નિંગ આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં તાપી, વલસાડ અને નવસારી જિલ્લામાં સૌથી વધુ વરસાદ.